હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા હોય ત્યારે ડભોઈ શહેરમાં તળાવપુરા વિસ્તારના રહેતી મહિલાને ગત રાત્રિના રોજ ઝાડા ઉલટી થતાં ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં મહિલાની તબિયત વધુ બગડતા તેઓને વધુ સારવાર માટે લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવતા તે પહેલા મહિલા મોતની ભેટી હતી. છેલ્લા 7 દિવસોમાં 50 ઉપરાંત ઝાડા ઉલટીના કેસ સરકારી દવાખાનામાં નોંધાયા હતા. પાલિકાની બેદરકારીને લઈને વિસ્તારના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો હતો. હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટર ઉભરાવાના કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી વળ્યા છે. ત્યારે ડભોઈ શહેરના તલાવપુરા વિસ્તારનો ઝાડા ઉલટીનો કેસ સામે આવ્યો, જેમાં તલાવપુરા ઘંટી પાસે રહેતા બાનુબેન ઇમામભાઈ મલિક, ઉંમર વર્ષ આશરે 38ના હોય, ગત રાત્રિના રોજ એકાએક ઝાડા ઉલટી થઈ જતા તેઓને પ્રાથમિક સારવાર માટે ખાનગી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓની તબિયત વધુ ખરાબ હોવાથી વધુ સારવાર માટે લઈ જવાય તે પહેલાં જ આ મહિલા મોતને ભેટી હતી. જોકે મહિલાના સગામાંથી જણાવવામાં આવતું મુજબ મહિલાને જ્યારે ઝાડા ઉલટી બાદ બીપી લો થઈ હોવાનું જણાવ્યું હતું. ઝાડા ઉલટીમાં મોત નિવાસતા સમગ્ર વિસ્તારમાં હાહાકાર અને માતમ છવાઈ ગયો. ત્યારે કે ડભોઈ સરકારી દવાખાના ખાતે ઝાડા ઉલટીના રોજિંદા કેસો આવતા હોય નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો ભોગ બની રહ્યા છે. ત્યારે તળાવપુરા વિસ્તારમાં અને નગરજનોમાં રોષની લાગણી જોવા મળી છે. ફઝલ રઝા ખત્રી, karjan sandesh ન્યૂઝ, ડભોઈ.
આજ રાત્રે 2થી 2:30ના અરસામાં આ છોકરીને ઝાડા વામિટ એકદમ થઈ. એને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં આગળ એને બીપી લો થઈ ગયું છે એવું જાહેર કર્યું. એને સરકારી દવાખાનામાં લઈ જાઓ તો સરકારી દવાખાનામાંથી અહીં ત્યાંથી ઘરે લાયા. ત્યાં લઈ જવાની તૈયારી કરતા હતા ત્યારે આપણે ઘરે આવીને એને જીવ છોડી દીધો.
શું નામ હતું છોકરીનું?
બાનુબેન ઇમામભાઈ મલેક.
કેટલી ઉંમર હતી?
35થી 38 આસપાસ.
કયા વિસ્તારમાં?
તલાવપુરા ઘંટી પાસે.
શું થયું તો શું થયું?
ઝાડા વામિટ જ.
બીજું કઈ હતું નહીં?
ના.
દવાખાને લઈ ગયા હતા?
દવાખાને પ્રાઇવેટમાં લઈ ગયા હતા. ત્યાંથી કીધું કે સરકારીમાં લઈ જાઓ, આનું કંઈ નક્કી ના કહેવાય. અહીં ઘર લાયા ત્યાં સુધી તો ઓફ થઈ ગયો.
ગયા હતા ખરા?
પ્રાઇવેટમાં લઈ ગયા હતા, લઈ જવાના હતા, ટાઈમ જ નહોતો મળ્યો.